નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર ઉછાળો. મિત્રો, નવા વર્ષના પ્રથમ દિવસે જ મિત્રો સોના અને ચાંદીના ભાવે મચાવી દીધી ધૂમ. અને મિત્રો, હવે આવનારા સમયમાં મિત્રો ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે મોટામાં મોટો, તો તે તહેવાર નિમિત્તે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં બે હજાર પચીસમાં કેવા રહેવાના છે મિત્રો સોનાના. તો મિત્રો આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો વાત એ પણ કરીશું કે સોનું સસ્તું થઈ રહ્યું છે તો સસ્તું થવા પાછળના કારણ શું રહ્યા છે, તેમજ આજના સોના તેમજ ચાંદીના પણ શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો જે મિત્રો ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો વાત ચાલુ કરીએ તો શું કારણે મિત્રો ફરી સોનું સસ્તું થઈ રહ્યું છે તેની વાત કરીએ તો મિત્રો યુએસ ફેડના નિર્ણય પહેલા મિત્રો બુધવારે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક વાયદા બજારમાં પણ મિત્રો સોનું લાલ નિશાનમાં કારોબાર કરતું જોવા મળી રહ્યું હતું. અને બુધવારે સવારે મિત્રો વાત કરીએ તો એમસીએક્સ એક્સચેન્જ પર પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ડિલિવરી માટેનું સોનું ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા અથવા રૂપિયા સાઠ રૂપિયા ઘટીને છોતેર હજાર આઠસો અગિયાર પ્રતિ દસ ગ્રામ પર મિત્રો ટ્રેડ થતું જોવા મળ્યું હતું. અને મિત્રો વાત કરીએ તે જ સમયે મંગળવાર એટલે કે કાલને પ્રમ દિવસે મિત્રો સ્થાનિક બુલિયન માર્કેટમાં સોનું તેજી સાથે બંધ થયું હતું. દિલ્હી બુલિયન માર્કેટમાં મંગળવારે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધતાનું સોનું નવસો પચાસ રૂપિયા વધીને ઓગણએંસી હજાર ત્રણસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું હતું. તે જ સમયે નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતાવાળા સોનાની કિંમત નવસો પચાસ રૂપિયા વધીને અઠ્યોતેર હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર મિત્રો બંધ થઈ હતી. અને મિત્રો વાત કરીએ તો વૈશ્વિક બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો. તેની વાત કરીએ તો બુધવારે સવારે એટલે કે આજે સવારે મિત્રો સોનાના વૈશ્વિક ભાવોમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો. કોમોડિટી માર્કેટ પર સોનું ઝીરો પોઈન્ટ અગિયાર ટકા અથવા તો ડોલર પ્રતિમાં વાત કરીએ તો બે પોઈન્ટ એંસીથી ઘટીને બે પોઈન્ટ છસો ને અડસઠ રૂપિયા મિત્રો પ્રતિ અંશ પર ટ્રેડ થતું જોવા મળ્યું હતું. તે જ સમયે વાત કરીએ તો ગોલ્ડ સ્પોટ પર ઝીરો પોઈન્ટ અગિયાર ટકા અથવા તો બે પોઈન્ટ નેવુંના ડોલર અથવા ઘટાડા સાથે બે હજાર છસો તેતાલીસ પોઈન્ટ ત્રાણું પ્રતિ અંશ પર ટ્રેડ થઈ રહ્યો જોવા મળ્યો હતો. અને મિત્રો તેના લીધે વૈશ્વિક બજારની અંદર પણ મિત્રો આજના દિવસે સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો ત્રીજા દરમાં ઘટાડો અપેક્ષિત જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો અપેક્ષાઓ વધુ છે કે યુએસ ફેડરલ રિઝર્વ આજે તેનો ત્રીજો દર ઘટાડાની જાહેરાત કરશે અને બે હજાર પચીસ માટે રેટ કટની શક્યતાઓ સંકેત આપશે. U S Federal Open Market Committee એટલે કે એફઓએમસીની બે દિવસીય બેઠક સત્તર ડિસેમ્બરે શરૂ થઈ હતી અને મિત્રો, ઓગણીસ ડિસેમ્બરે સોના અને ચાંદીના ભાવ માટે આવશે મોટા મહત્વના સમાચાર. કારણ કે મિત્રો, યુએસમાં અત્યારે મોટી મિટિંગ ચાલુ થઈ ગઈ છે મિત્રો ફેડરલ વ્યાજદરની, કે આગળના વર્ષ માટે બે હજાર પચીસ માટે મિત્રો ફેડરલ વ્યાજદરની અંદર કટ થાય તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થવાની સંભાવના વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે. અને મિત્રો, વાત કરીએ તો આ બેઠકનો આજે બીજો દિવસ છે. નિષ્ણાંતોના મત મુજબ મુખ્ય વ્યાજ દરમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવાનો નિર્ણય આજે આવી શકે છે. બે હજાર પચીસમાં ફેડ વ્યાજ દરની અંદર રેટમાં કેટલો ઘટાડો કરી શકે છે તેના પર રોકાણકારોની મુખ્ય નજર છે. કારણ કે મિત્રો, ફેડ વ્યાજદરની અંદર ઘટાડો કરે તો મિત્રો સોનાના ભાવની અંદર વધારો આવવાની સંભાવના જોવા મળે છે. તો જે મિત્રો રોકાણ કરવાવાળા હોય તેવા મિત્રો આ સમાચારની ખૂબ જ રાહ જોઈ રહ્યા છે, કારણ કે મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ફેડ વ્યાજદરની અંદર ઘટાડો કરે. કટ મુખ્ય ઘટક છે જે સોનાના ભાવની અસર કરતું હોય છે, તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો વધારો આવી શકતો હોય છે. અને મિત્રો, ફેડ પોલિસી સાથે રોકાણકારો યુએસ જીડીપી અને ફુગાવાની ડેટા પર પણ ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે કે જે આ અઠવાડિયે આવી રહ્યા હોય છે. તેમાં મિત્રો વાત કરીએ તો મિત્રો જે જીડીપી, અમેરિકન જીડીપી છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવને ખૂબ જ અસર થતી હોય છે. અને મિત્રો, જે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ પણ તમારા મિત્રો સુધી આપણી આ ચેનલના વિડીયો શેર કરી દેજો, કારણ કે આપણે દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ આપીએ છીએ, તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો આવી શકે, કેટલો ઘટાડો આવી શકે અને એવા કયા કારણોસર સોના અને ચાંદીની અંદર ઘટાડો કે વધારો આવી શકે તેવી પણ આપણે માહિતી આપીએ છીએ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો વાત કરીએ તો કોમોડિટી માર્કેટમાં સુરત કારોબાર જોવા મળી રહ્યો છે, જેમાં માત્ર વાત કરીએ તો અમેરિકામાં વ્યાજદર અંગેના નિર્ણય પહેલા વેપારીઓ થોડા સાવધ દેખાઈ રહ્યા છે, જેના કારણે બુધવારે વાયદા બજારમાં સપાટ કારોબાર જોવા મળ્યો હતો અને સોના ચાંદીના ભાવ પર પણ દબાણ છે અને ફેડના નિર્ણય પહેલા નબળું ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે અને વૈશ્વિક બજારની અંદર પણ સોનાના ભાવમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર આવી ગયા છે, જે અમેરિકાની ફેડ રિઝર્વની મિટિંગ હતી તે મિટિંગ બાદ મિત્રો અમેરિકાની અંદર હડકંપ મચી ગયો છે અને તેના લીધે મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં મિત્રો હજુ ડોલર વધારે મજબૂત બને તેવી અપેક્ષા જોવા મળી રહી છે. ડોલરના ભાવ મિત્રો નેવુંથી લઈને પંચાણું સુધી જઈ શકે છે. તો મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો આવી શકે તેવા મુખ્ય મોટા સમાચાર આવી ગયા છે અને મિત્રો જેના લીધે સોનાની બજારમાં હડકંપ મચી શકે છે. તો જે મિત્રોને સોનું ખરીદવું હોય તેવા મિત્રો માટે અત્યારે મોટા સમાચાર આવી ગયા છે. અને મિત્રો, આજના વાત કરીએ
આગળ વાત કરીશું કે આજના સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તે પહેલાં મિત્રો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે એક મહિના પહેલાં મિત્રો સોનાનો ભાવ એ સ્થિર જેવો જોવા મળી રહ્યો હતો, પરંતુ અચાનક જ છેલ્લા દસથી લઈને પંદર દિવસની અંદર મિત્રો સોનાના ભાવે એક નવો વેગ પકડીને મિત્રો એક નવો રેકોર્ડ બનાવી દીધો છે. તો મિત્રો આ રેકોર્ડના લીધે મિત્રો અત્યારે આખી સોનાની બજાર મિત્રો હડકંપમાં મચી ગઈ છે અને મિત્રો હાહાકાર મચાવી દીધો છે સોના તેમજ ચાંદીની અંદર. અને મિત્રો આ વધારાથી લઈને મિત્રો સોનાની બજારમાં ફરી એક મોટો કડાકો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જે મિત્રોને રોકાણ કરવાનું હોય તે મિત્રો માટે પણ અત્યારે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે રોકાણકારો માટે મિત્રો એક મોટો મોકો છે, કારણ કે દિવસે ને દિવસે સોનાનો ભાવ વધતો હોય તો મિત્રો અત્યારે રોકાણ કરી લો. લાંબા સમય માટે રોકાણ કરવું હોય તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે છે, કારણ કે દિવસે ને દિવસે સોનાનો ભાવ વધતો હોય છે. અને મિત્રો બે હજાર દસની વાત કરીએ તો મિત્રો વર્ષ બે હજાર દસમાં સોનાનો ભાવ ફક્ત ને ફક્ત અઢાર હજાર રૂપિયાની આસપાસ જોવા મળતો હતો, પરંતુ મિત્રો અત્યારે વાત કરીએ તો મિત્રો અત્યારે એક્યાસી હજાર સોનાનો ભાવ પહોંચી ગયો છે. તો મિત્રો વાત કરીએ છેલ્લા ચોવીસ કલાકના સોનાના ભાવના ગ્રાફની, તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો ગુજરાતની અંદર શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું મિત્રો. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ
તો અઢાર કેરેટ સોનાના ભાવની મિત્રો જો વાત કરીએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે પાંચ હજાર આઠસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ચારસો ને ચાલીસ રૂપિયામાં. અને જ્યારે મિત્રો સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો પાંચ લાખ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે બારસો ને પચાસ રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો એક તોલાની જો વાત કરીએ તો એક તોલા દીઠ મિત્રો દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો ને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આગળ આપણે મિત્રો વાત કરીએ તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો અને મિત્રો તમારા મતે સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ તે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખી દેજો. તો મિત્રો વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર ચારસો સાડત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયામાં, સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ તેતાલીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ.
તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે પંદરસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એક તોલાની જો વાત કરીએ તો એકસો ને ત્રેપન રૂપિયાનો પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવમાં મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર આઠસો ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર પાંચસો ચાલીસ રૂપિયામાં અને સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ પંચ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાની અંદર પંદરસો ને વીસ રૂપિયાનો મહાભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એક તોલાની અંદર જોઈએ તો મિત્રો પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવમાં એકસો બાવન રૂપિયાનો આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આજે શું રહ્યા એક કિલો ચાંદીના ભાવ તેની મિત્રો આજે આ વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો અડતાલીસ રૂપિયા અને સો ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આઠ હજાર ચારસો ને અઠ્યાસી રૂપિયા જોવા મળી રહ્યા છે. અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર આઠસો ને એંસી રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે છસો ને નેવું રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો ઝડપથી તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો થશે ઘટાડો થશે તેવી માહિતી મેળવવા માટે આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.